Director madam, principal madam, સ્ટાફગણ અને વિદ્યાર્થી ભાઈ બહેનો, આજનો મારો વિષય છે ગીતાજીના શ્લોક. અધ્યાય 3, કર્મયોગ. એમાંનો 16મો શ્લોક છે, એવં પ્રવૃત્તિ ચક્રમ નાનુવર્તિ યઃ અજ્ઞાયુરિન્દ્રિય યારામો મોધમ પાર્થ સ જીવતિ. હે પાર્થ, જે મનુષ્ય આ લોકમાં આ પ્રમાણે પરંપરાથી પ્રચલિત સૃષ્ટિક્રમને નથી અનુસરતો, અર્થાત કે પોતાના કર્તવ્યનું પાલન કરતો નથી, તે ઇન્દ્રિયો વડે ભોગોમાં રમનારો પાપાયુ મનુષ્ય ફોગટ જ જીવન જીવે છે. શ્લોક નંબર 17. યસ્ત્વમરતિરેવ સ્યાદત્વં મૃત્સ્વ માનવ આત્માનેવ ચ સંતુષ્ટસ્ય કાર્ય ન વિદ્યતે. એમનો અર્થ છે, પણ જે માણસ આત્મામાં જ રમનારો અને આત્મામાં જ તૃપ્ત તેમજ આત્મામાં જ સંતુષ્ટ હોય તેના માટે કશું કરવાનું બાકી રહેતું નથી. અધ્યાય નંબર 18. નૈવ તસ્ય કૃતેનાર્થો
હાલો ને, નવી લાઈન કરો ને.
નાકૃતે નેહ કસ્યન ન ચાસ્યતે સર્વભૂતેષુ ક્વચિત વ્યપાશ્રયઃ. કહે છે કે હે મહાપુરુષનું આ સંસારમાં ન તો કર્મ કરવાથી કશું પ્રયોજન રહે છે, ન તો કર્મ ન કરવાથી કશું પ્રયોજન રહે છે. તેમજ સઘળા જીવો સાથે આ મહાપુરુષને લેશ માત્ર પણ સ્વાર્થનો સંબંધ રહેતો નથી. અસ્તુ.